મોહન વરને બાંધે માતા રાખલડી રૂપાળી.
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 જા જા હે તે લીએ જશોદા, જા જા હે તે લીએ જશોદા, પામણિયા મુખ ભાળી રે. મોહન વરને બાંધે માતા રાખલડી રૂપાળી.
મોહન વરને બાંધે માતા રાખલડી રૂપાળી.
ડ્રાઈવર કેટલા વર્ષ ટક્યો, એનો નોકર કેટલા વર્ષ ટક્યો, એના ઉપરથી એના શેઠનું માપ નીકળે કે માણા હારો છે. એમ તમારા ઘનશ્યામ મહારાજને હાચવતા સાધુ તો હારા છે, પણ તમે બધા બહુ હારા છો તો જ સાધુ રહે. ક્વોન્ટિટી ભલે ઓછી હોય પણ ક્વોલિટી બેસ્ટ છે. દેવસ્વામી ત્રણ ચાર માજીઓ ભેગા થયેલા અને એમાં કંઈ માથાકૂટ થઈ, એમાં વાત હાલતી હતી. એમાં એક ડોશીમાં બોલ્યા, એ હમણાં તો એવી મોટી ઉપાધિ થઈ, એવી મોટી ઉપાધિ થઈ. તો કે શું થયું? કે ઇન્ડિયા અને હિન્દુસ્તાન બે બાંધે છે. કે છે ઇન્ડિયા અને હિન્દુસ્તાન એવું બાંધે છે, એવું બાંધે છે. એટલે એક માજી આમ કરી, હે ભગવાન, હવે ભારત જો વચ્ચે ન પડે ને. મને એક વાતની ખબર પડે, ગુજરાતી માણા હોય ને એ દુનિયાના કોઈ પણ છેડે જાય ને દુનિયાની કોઈ ભાષા પણ હોય, ક્યાંય પાછો ન પડે ને એનું નામ ગુજરાતી. ક્યાંય ન પાછા પડે. અને એટલું ચોક્કસ યાદ રાખજો, જિંદગીની અંદર ગમે એટલું કમાઈએ, ગમે ત્યાં જઈએ અને ગમે એટલી સફળતા પ્રાપ્ત કરીએ, જો ભગવાન જીવનમાં નથી ને તો આપણા જીવનની અંદર કોઈ મતલબ જ નથી. એટલે પુરુષોને હું તો ઇન્ડિયામાં બધાને એક જ વાત મોટી મોટી કથામાં કરું, તમારે સુખી થવું છે તો હા પાડતા શીખી જાઓ. તમે જે દાડે ઘરવાળીને ના પાડો એટલે તમે પતી ગયા.
એટલે તમે પરણો એટલે તમને શું કહેવાય? પતિ. હું પતિ, પતિ એટલે પતિ ગયા, નામ પતિ. તમે છો જ નહીં યાર. ઇંગ્લિશમાં શું કે તમને? હસબન્ડ. હસવાનું બંધ થઈ જાય નામ હસબન્ડ. મને ઘણાએ પૂછે કે હનુમાનજી મહારાજ ઓલવેઝ હેપી. મેં કીધું ઓલવેઝ હેપી, ક્યારેય થાકે જ નહીં, કોઈ દર થાકે નહીં. મને કે કારણ એક જ, એકલા છે ને લગ્ન જ નથી કર્યા. મોદી થાકે છે કારણ કે થકવાડવા વાળા કોઈ ઘરે છે જ નહીં.
આજે સાળંગપુરથી આપના Hariprakashswami આવ્યા હતા અને હનુમાનજીની કથાથી શરૂઆત કરી અને આપનો જે 25મો પાટોત્સવ છે તે આજથી શરૂ થઈ ગયો છે. અને સ્વામી એમાં બહુ સરસ મજાની વાત કરી કે હનુમાનજી જેવા ભક્ત તો કોઈ છે જ નહીં.
મજાકી સ્વભાવથી સરસ katha કરી અને આજે કથામાં ઘણું નવું જાણવા મળ્યું છે. આજે સંસારી જીવનમાં કઈ રીતે ખુશ રહેવું અને સ્વામી એક વાત જે કરી એમ વાઈફની વાત કોઈ દિવસ ના ન પાડવી.
બહુ સરસ લહાવો અમને મળ્યો ને ઘણી અમને હનુમાન દાદાની વાતો કરી, રામજીની વાતો કરી, જીવન કેવી રીતે જીવવું એમની વાતો કરી. તેના બદલ હરિપ્રકાશ સ્વામીજીનો બધાનો ખૂબ ખૂબ આભાર.
જય swaminarayan. આજે સ્વામીને પર્સનલી જોયા અને સાંભળ્યા, ખૂબ જ આનંદ થયો. સ્વામી આજે બહુ મોટી વાત કીધી કે બધાના લાઈફમાં દુઃખ હોય છે, પણ તમે દુઃખને સુખમાં કેવી રીતે બદલી શકો એ સાંભળીને બહુ જ મજા આવી અને એ ગુણ અમે ઓલવેઝ યાદ રાખીશું.
કષ્ટભંજન દેવનો મહિમાની અમને આજે વાત કરી, અમને ખૂબ મજા આવી, બહુ સરસ વાત કરી. આ બધા જ ટોપિક બહુ સરસ હતા. Thank you. જય swaminarayan.
Hariprakashswamiની પહેલી વખત katha સાંભળી, ઓલવેઝ ટીવીમાં જોતા હોય છે, બહુ મજા આવી. અને સ્પેશિયલી એમને salangpur હનુમાનજી માટે જે કીધું એમાં બહુ જ બહુ જ મજા આવી.
વરને બાંધે માતા રાખલડી રૂપાળી,
મોહન વરને બાંધે માતા રાખલડી રૂપાળી.
મોહન વરને બાંધે માતા રાખલડી રૂપાળી.
મોહન વરને બાંધે માતા રાખલડી રૂપાળી.
જાજે હે તે લીએ જશોદા, જાજે હે તે લીએ જશોદા, પામણિયા મુખ ભાળી રે, મોહન વરને બાંધે માતા રાખલડી રૂપાળી.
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 મોહન વરને બાંધે માતા
રાખલડી રૂપાળી.